મૂળ તેલંગાણા અને ડિંડોલી વિસ્તારમાં આવેલી ગ્રીન વિલા સોસાયટી ત્રેવીસ વર્ષ શ્રુતિબેન શંકરભાઈ ગુંડા પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં માતા પિતા અને એક ભાઈ છે. શ્રુતિ પરિવારની એકની એક દીકરી હતી. હાલ શ્રુતિ કિરણ હોસ્પિટલમાં સ્ટાફ નર્સ તરીકે કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતી હતી. આજે બપોરના સમયે શ્રુતિ ડિંડોલી વિસ્તારમાં આવેલી વેલેન્ટાઇન હોટલના એક રૂમમાં Zeરી દવા પીધેલી હાલતમાં મળી આવી હતી. ડિંડોલી વિસ્તારમાં જી નાઇન બિઝનેસ હબ ખાતે આવેલી હોટલમાં શ્રુતિ બપોરના સમયે એકલી હોટલ ખાતે ગઈ હતી. ત્યારબાદ એક યુવક તેના રૂમ પર પહોંચ્યો હતો અને દરવાજો ખખડાવવા સાથે ડોરબેલ પણ વગાડ્યો હતો. જો કે શ્રુતિએ દરવાજો ન ખોલતા યુવક રિસેપ્શન ખાતે પહોંચ્યો હતો અને ત્યારબાદ આ સમગ્ર ઘટના બહાર આવી હતી. શ્રુતિ રૂમની અંદર બેભાન હાલતમાં મળી આવી હતી. ત્યારબાદ એકસો આઠમાં શ્રુતિને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવી હતી. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
गणेश.
ગણેશભાઈ, ક્યાં રહેવાનું?
अ, अ, पर्वत गांव.
પર્વતગામ. શું ઘટના બની હતી બેન સાથે?
अब पता नहीं मुझे भी उतना.
बहन का नाम क्या है पूरा?
श्रुति.
स्वीटी. उम्र?
तेईस साल.
ये क्या काम, कुछ शादीशुदा थी क्या?
नहीं, शादी नहीं हुआ उनका.
नहीं हुआ।
नहीं हुआ.
ये बहन को कौन सी जगह पे इंजेक्शन लिया था, कुछ पता है?
होटल में है।
ये इंजेक्शन बताओ मुझे, बताओ।
ये.
ये इंजेक्शन लिया था ये का, के, फिर क्या हुआ?
हाँ. पता नहीं क्या हुआ, इंजेक्शन ले लिया.
फिर इसको कहाँ से यहाँ हॉस्पिटल क्यों लाना?
हॉस्पिटल लेके गया, लेके आए, बेहोश हो गया था, हॉस्पिटल लेके आ गए.
कौन से हॉस्पिटल लेके आए?
यही सिविल, न्यू सिविल हॉस्पिटल.
फिर क्या हुआ, डॉक्टरों ने क्या बोला?
बोला आते ही डेड हो गया अब उधर.
आप क्या जा- आप क्या कहना चाहते हो कि इंजेक्शन की वजह से?
इंजेक्शन से वजह से हुआ है.